મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ કલેક્ટરના મેલ આઈડી પર બોમ્બની ધમકીવાળો મળ્યો મેલ. પાટણ કલેક્ટર કચેરીમાં ત્રણ વાગ્યે બોમ્બ બ્લાસ્ટ હોવાની ધમકીવાળો મેલ મળતા અફરાતફરી. પાટણ કલેક્ટર સહિત બસો જેટલા કર્મચારીઓને કલેક્ટર કચેરીમાંથી બહાર નીકાળી દેવામાં આવ્યા. પાટણ કલેક્ટર કચેરીમાં તમામ પ્રકારની કામગીરી સ્થગિત કરી કર્મચારીઓને બહાર નીકાળી દેવામાં આવ્યા. આઈડીના મેલ આઈડી પરથી બોમ્બ બ્લાસ્ટની ધમકીવાળો મેલ આવ્યાની શક્યતા. પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ પોલીસનો કાફલો પહોંચ્યો કલેક્ટર કચેરીએ. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ બોલાવી દેવામાં આવી છે. ચકાસણી બાદ સમગ્ર હકીકત આવશે બહાર.
અત્યારે અફરાતફરી મચી ગઈ છે કલેક્ટર કચેરીના અંદર, શું વિગત છે અત્યારે પ્રાથમિક?
આ એક પ્ર- એક ઈમેલ આવ્યું હતું આ કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં લખ્યું છે. આજે ત્રણ વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેન ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ અ, એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે, બોમ્બ ડિટેક્શન સ્ક્વોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. અ, બસ એક અ, લગભગ આપણા કચેરીમાં બસ બસોથી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
આપણા ધ્યાનમાં આવતા જ સાહેબ શું?
અ, કોઈ ધમકી છે એના અંદર?
ઈમેલ આઈડી ઉપર. નહીં નહીં, કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં. કોઈ અ, આટલું જ લખ્યું છે કે ત્રણ વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે એટલે પણ અ, ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માંગુ છું. ઠીક છે.